બનાસકાંઠા દિયોદરના APMC ખાતે વન નેશન વન ઇલેક્શનનો ભાજપનો પ્રબુદ્ધ નાગરિકો સાથેનો વિચાર ગોષ્ઠિ કાર્યક્રમ યોજાયો. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વન નેશન વન ઇલેક્શનનું અભિયાન હાથ ધરાયું દિયોદરમાં. દિયોદર ધારાસભ્ય અને રાષ્ટ્રીય કારોબારી કિસાન મોરચાના અધ્યક્ષ ફલજીભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં લોકો સાથે વિચાર ગોષ્ઠિ કાર્યક્રમ. તો દિયોદર, લાખણી તાલુકા સરપંચો અને ભાજપના કાર્યકરો રહ્યા મોટી સંખ્યામાં ઉપસ્થિત. એક જ દિવસે સમગ્ર રાષ્ટ્રમાં એક ચૂંટણી યોજાય તો ચૂંટણીના ખર્ચો ઘટી શકે. ફલજીભાઈ ચૌધરી. વન નેશન વન ઇલેક્શન કાર્યક્રમો APMC ખાતે ધારાસભ્ય સાથે પ્રબુદ્ધ નાગરિકોએ વૃક્ષારોપણ કરાયું. દેશના વિકાસ માટે એક ઇલેક્શન એક રાષ્ટ્ર બને એ માટે નાગરિકો જોડાયા.
પહેલાં તો વન નેશન વન ઇલેક્શનના અભિયાનને એક મુહિમ તરીકે મંતવ્ય ન્યૂઝ જે ચલાવી રહ્યું છે એને હું પહેલાં અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે દિયોદર વિધાનસભા ખાતે વન નેશન વન ઇલેક્શન બાબતે પ્રબુદ્ધ નાગરિકો સાથે ગોષ્ઠીનો કાર્યક્રમ હતો અને એમાં આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ અહીંયા થયો છે. ખૂબ મોટી સંખ્યામાં ખીચોખીચ ભરાયેલા હોલમાં પ્રબુદ્ધ નાગરિકોએ હાજરી આપી છે. આ દેશની જનતા ઈચ્છે છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે વિચાર વ્યક્ત કર્યો છે કે આ દેશમાં એક સાથે લોકસભા વિધાનસભાની ચૂંટણી થવી જોઈએ અને જેના કારણે જે 5 વર્ષની અંદર અલગ અલગ પ્રકારની આવતી ચૂંટણીઓથી આ દેશના 4થી 5 લાખ કરોડ રૂપિયા આજની તારીખમાં જે ખર્ચાઈ રહ્યા છે, આ દેશના જીડીપીના 1.5થી 2% જેટલા છે. આ બંધ થવા જોઈએ બિનજરૂરી ખર્ચા અને રાજકીય સ્થિરતા સાથે 5 વર્ષ સુધી કન્ટિન્યુઅસ એક સરકાર ચાલે, એક સાથે લોકસભા વિધાનસભાની ચૂંટણી થાય તો આ દેશનો પર્યાવરણ, આ દેશનો મેન પાવર, આ બધાનું પણ ખૂબ મોટા પ્રમાણમાં અને દેશની આર્થિક રીતે પણ ખૂબ બચત થાય. આ દેશ 2047 સુધીમાં વિકસિત ભારત તરીકે વિશ્વગુરુ બને, એ ભારત માતાને પરમ વૈભવના શિખર પર લઈ જવાનું જે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન છે, એના સાથે વન નેશન ઇલેક્શનના કાર્યક્રમમાં આ દેશની જનતા એના પૂરા સમર્થનમાં છે. પ્રબુદ્ધ નાગરિકોએ બંને હાથ ઊંચા કરી અને આ કાર્યક્રમને વધાવી લીધો છે.